જય માતાજી, જય માતાજી, જય માતાજી દોસ્તો, આપણે નીકળી ગયા તાલાળા ગીર માલ લેવા માટે. પકડી લીધો તાલાળા હાઈવે. ધીરે ધીરે મોટરસાયકલ હાંકી ભાઈ. ખુશનુમા વાતાવરણ છે, ચારે બાજુ હરિયાળી રોનક દેખાય. આપણી આગળ એક ટેમ્પોડો થયો, જે દૂધનું વાહન છે. તેમાં આપણા એક મિત્ર બેઠા હતા, તો આપણે એને ઉત્સાહ કર્યો ને પછી તેથી આગળ તેની આગળ ધીરે ધીરે રોડ માથે હાલ્યા જઈએ. આગળ આવી ગયો ધણેજનો ઇકો કુંડ, જ્યાં ઇકો કુંડનો નજારો છે ભાઈ, જે ધણેજ ગામમાં આવેલો છે. ફરતી વાડ છે અને ત્યાં પણ વાતાવરણ ખુશનુમા છે. આગળ લાઇટના થાંભલા દેખાય ઉષા ઉષા અને આપણે ધીરે ધીરે મોટરસાઇકલ હાંકી જઈએ અને હરિયાળી વાતાવરણ ગીરનું દેખાડી જાય તમને. એથી આગળ બે ત્રણ મોટરસાઇકલવાળા આવે આપણી આગળ, ત્યાં એનાથી આગળ આપણે નીકળી ગયા. ધીરે ધીરે મોટરસાઇકલ હાંકી જાય હાઈવે માથે, તાલાળા જંગલ હાઈવે માથે. અને આવી ગયું આપણે ધણેજ ગામનું વેકરો, એટલે કે નદી. ત્યાં આગળ આવી ગયો એક બમ્પ, ત્યાં ધીરેથી આપણે મોટરસાઇકલ ઉતારી ભાઈ. અને ત્યાંથી આગળ વધ્યા તો આવી ગયો વળાંક ને સામે વળ્યા એક રિક્ષાવાળા, એટલે આપણે ધીરે ધીરે ગાડી હાંકી અને આગળ નીકળ્યા ટ્રેક્ટરવાળા રિક્ષાવાળાથી. ધણેજનો નદી વટી ગયા અને પાછું આવી ગયું હરિયાળી વાતાવરણ, એટલે કે અમારો ગીરનો હરિયો, ગીરની હરિયાળી. એક આવી ગયા ગાયવાળા ભાઈ આગળ, એનાથી વધી ગયા આપણે. ત્યાંથી આગળ હાલતા હાલતા પાછો હાઈવે પકડી લીધો આપણે. હવે ધીરે ધીરે આપણે ધણેજ, બાકુલા ધણેજની નજીક પહોંચવાના થયા અને ધણેજ ગામનો ટાવર દેખાણો ભાઈ, મોબાઈલ ટાવર દેખાય આપણે. આગળ એક ભાઈ મોટરસાઇકલ લઈને આવે, બાજુમાં એક સ્કૂલ બસ પડી છે. દુકાનનો અને નદીનો નજારો દેખાય અને આગળ ટાવર દેખાય ભાઈ. ધણેજ ગામમાં પૂગી ગયા બાકુલા ધણેજમાં. ધીરે ધીરે ગાડી હાંકી જાય અને ત્યાંથી આગળ વધતા પાછું તાલાળા હાઈવે આવી ગયો અને ચારે બાજુ સો તરફ હરિયાળી જ હરિયાળી દેખાય ગીર એરિયામાં. વાદરા, પછી આંબાઓ, પછી મગફળીના પાકો, સામે મળતા હોય રિક્ષાવાળાઓ, આવું બધી વાતાવરણ છે ગીર એરિયામાં. ત્યાંથી આગળ વધતા જયપુરની આજુબાજુ પૂગી ગયા આપણે. જયપુર ગામ, જે જયપુર ગીર તરીકે ઓળખાય છે, તાલાળા તાલુકાનું છે. અને જયપુર ગામમાં પણ મગફળીનું જ વાવેતર થાય છે. તે બધામાં મગફળી જ દેખાય છે ભાઈ. ચારી કોરા અને વસલો ગાળો જે દેખાય તે તુવેરનો ગાળો છે. તે પણ અમારી જેમ એ લોકો તુવેર જ વાવે છે. અને વાદળા પણ ડમડમી ગયા માથે, કાળા ડિબાંગ વાદળા દેખાય. ત્યાંથી આગળ વધતા જયપુર ગીર ગામનો નદી આવી ગઈ ભાઈ આપણે, જે નદીને આગળ પ્રસાર કરતાં આપણે નીકળી ગયા ધીરે ધીરે. તો આગળનું વાતાવરણ પણ વાદળાથી ભરપૂર છે ભાઈ, ડમડોળ દેખાય વાદળા. એક મોટરસાઇકલવાળા ભાઈ આવે, આપણે આગળ નીકળી ગયા. ધીરે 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 આગળ ગાડી હાંકતા ગયા અને આગળ એક બમ્પ જેવું દેખાય મને. આપણે ધીરે ધીરે ગાડી કરી અને વળાંકે પૂગ્યા. ત્યાં બે મોટરસાઇકલવાળા, આમ બમ્પ આવી ગયો ભાઈ, ધીમે ધીમે ગાડી હાંકીને બમ્પ ઉતાર્યો. ત્યાંથી આગળ વધતા વળાંકની ઘુમરી મારી અને સીધા વળાંક વારી અને આગળ વધ્યા. પાછો હાઈવે પકડી લીધો તાલાળાવાળો. ગીરની હરિયાળી દેખાવા વર્ગી ગઈ ભાઈ. શિયારીકોરા ગીરનું જે વાતાવરણ છે, આપણા એક મિત્ર આવી ગયા બાકુ સાહેબ, તે જયપુર ગામના છે. તેની સાથે વાતચીત કરતાં કરતાં આગળ વધ્યા. આગળ વધતા વધતા જાય અને વાદળા જોતા જાય અને ગીરની હરિયાળી જોતા જાય, જે સો તરફ લીલુંછમ વાતાવરણ દેખાય ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન. આગળ એક છોટા હાથી નીકળ્યું ભાઈ, તેની આપણે સાઈડ કાપી અને આગળ નીકળી ગયું. આપણે આવી ગયા રમરેસી એ ગામની સીમમાં. ત્યાંથી જે આગળ વધ્યા ધીરે ધીરે, ગાડી ધીરે ધીરે હાંકી જાય અને ભાઈ આ બધી તમને વાતાવરણ ગીરનું દેખાડતા જઈએ કે સૌ તરફ હરિયાળી જ હરિયાળી દેખાય ભાઈ. લીલો એરિયો છે, લીલા મોર બોલે ઝીણીના ઘેરમાં. આગળ જતાં આપણે ડોબા એટલે કે ભેહું દેખાય લગભગ રોડ માથે. એક અતુલ શક્તિ ટેમ્પુડો નીકળી ગયો આપણી આગળ સાઈડ કાપીને. આ બાજુ આવ્યા ડોબા. ડોબા ભાઈ સાઈડમાં રહી ગયો, સાઈડમાં માથું ક્યાંક મારી લઈને ના છે હિંગડા મોટા મોટા. ત્યાંથી આગળ વધતા ધીરે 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 ગાડી કરીને આગળ વધ્યા અને દેખાઈ રહ્યું છે મામાદેવનું સ્થાનક, જે જેપુર ગીરથી આગળ આવે છે ભાઈ. મામાદેવના આપણે જય માતાજી બધા મિત્રોને, જય મામાદેવ. ત્યાંથી આગળ વધીએ તો આવી ગયો રમરેસી ગીરનો જે આપણે નદીનો એરિયો આવે. અહીં બહુ ભયંકર પૂર આવે ભાઈ. વરસાદ બરસાદ પડ્યો હોય ગીર એરિયામાં તો બહુ જોરદાર પૂર આવે, એટલે અહીં બહુ ધ્યાન રાખવું પડે ભાઈ હાંકવામાં. અત્યારે પણ પૂર તો જાય જ છે, પણ વરસાદ અત્યારે નથી એટલે ઓછું પૂર છે. ધીરે ધીરે ગાડી હાંકી જાય અને નજારો દેખાડતા રહીએ યુટ્યુબ ફેમિલીને. ત્યાંથી આગળ વળાંક મારી અને આગળ વધ્યા તાલાળાવાળો રોડ માથે, તાલાળા જંગલવાળો. એક મોટરસાઇકલવાળા ભાઈ અમે આવે, એ આપણી સાઈડ કાપી નીકળી ગયા આપણે માલ માટે તાલાળા. માલમાં આપણે રાજકમલ, કુમારી, તુલસી શાહ, બીકે પાવડરનો થેલો, પાન પીસ, વિમલ, વાટિકા શેમ્પૂ, રબડ, મિરાજ, ધાણાદાર, જલજીરા, જબલા, નવતેરના, પરાગ ચૂનો, બજર, બાલ મુકુંદ અને વિષ્ણુ, 20-20, પાર્લે, મોનેકો, ક્રીમવાળા, આ બધી વસ્તુઓની યાદી આપી ભાઈ શેઠને. એટલે અહીંયા બધી કાઢી નાખી આપણી યાદી અને યાદી લખવા વર્ગી ગયા ભાઈ. આખો આખો માલ નીકળી ગયો. ત્યાં મુનાભાઈ કરીને એક ભાઈ છે, તે માલ કાઢે.
રાજકમલ, પછી આ બાજુ બાબુનો થેલો છે, સોપારી છે, ઢીંગલી છે. આ બાજુ શેઠ આપણો હિસાબ કરવા વર્ગી ગયા, તેને બે ત્રણ ઘરાક છે ટ્રાફિક, એટલે થોડી વાર લાગશે. આપણે કંઈ વાંધો નહીં કે આપણે બેઠા ભાઈ. આ બાજુ વરસાદે તાલાળામાં જમાવટ નાખી, ભૂક્કા કાઢી નાખ્યા ભાઈ. ચારી કોરે પાણી જ પાણી જ દેખાય. સરદાર ચોકનો સીન છે અત્યારે આ ગુંદરણ રોડ અને સરદાર ચોક. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. તાલાળામાં વરસાદે જાણે બારે મેઘ ખાંગા થયા હોય એ રીતે પડે ભાઈ. આ બાજુ ચારી કોરે પાણી જ પાણી જ ને સરદાર ચોક પાસે આપણે ભાઈ, જ્યાં આપણી દુકાન છે માલ લઈએ તે રાજુભાઈ કરીને તેનું નામ છે શેઠનું. અને આગળ પાણી જ દેખાય ચારી કોરે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગત
કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન. અને આવા નવા જ વીડિયો જોવા માટે અને પ્રોત્સાહન કરવા માટે લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન.